જ્યારે કોઈ પણ વ્યક્તિ જોડે આપણે કમ્યુનિકેશન કરીએ છીએ ત્યારે બીજી બાબત એ પણ ખૂબ ધ્યાનમાં રાખવાની હોય છે કે આપણે ઘાટા પાડવાથી કમ્યુનિકેશન થતું નથી. આપણે ઘણીવાર જોઈએ છીએ કે પરિવારમાં કોઈ વ્યક્તિ સાથે આપણે વાત કરીએ છીએ ત્યારે ખૂબ જોરથી ઘાટા પાડીએ છીએ, એગ્રેસિવ થઈ જઈએ છીએ, ગુસ્સો કરીએ છીએ, પરંતુ એનાથી આપણી વાતનો મર્મ પહોંચતો નથી. તો જ્યારે કોઈ પણ કમ્યુનિકેશન કરીએ ત્યારે એક વોલ્યુમ હોય છે વાત કરવાનો, તો એ વોલ્યુમ એટલો જ હોય કે સામેવાળી વ્યક્તિને આપણા શબ્દો સંભળાય એટલા જ વોલ્યુમથી આપણે વાત કરીએ, જેથી કોઈ પણ જાતના ગુસ્સા વગર, એગ્રેસિવનેસ વગર આપણે સામેવાળી વ્યક્તિને આપણું કમ્યુનિકેશન કરી શકીશું, આપણી વાત યોગ્ય રીતે રજૂ કરી શકીશું. પરિવાર સાથે વાત કરવાની થાય છે ત્યારે આપણે ખૂબ ધ્યાન રાખીએ. તો તમને આ વીડિયો ગમે તો લાઈક એન્ડ શેર કરજો એન્ડ કોમેન્ટ કરજો. Thank you.